મારા હારું.
હા, મજામાં?
હો સગનજી, હો મજામાં, હો શાંતિ.
શાંતિ? હો, બે પોઈ લો, બે લ્યો, પોઈ લ્યો, પોણી પીઓ.
હા, હું એકણ આવ્યો તો રવાજીને બોરે જવું તું.
હું ચાલ. હા, તો કન જવું તે બોરી જવું? હો, હા, તે બે હા રોટલા બોટલા કરીએ પછી મને.
ઓવ ઓવ. ના, પછી પેલા ઈકણ કોક છોકરું બોકરું જતું કોક જતું હોય તો ઉતારતું જાય.
હા, તો અમે તો હાલ તો કોક બાઈક વાની હેરતા મેળ પડે યાર.
લેડો બહાર તો હેડો, તે ઈકણ કોક આવતું હોય છે,
હા, કોક બાઈક વાની હેરવા દો
પણ ઈકણ રોડ પર ઉભા રહી કોક આવતું હોય છે એટલે તો જ.
એવું હોય.
ઓવ,
હા, હેડો બાર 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 હેડો.
આવતું હોય બેસી જાઉં.
હા, આવા આવા કોક ના કોક નેહર છે, રોડ હતો નેહર તો ખરું યાર.
ઓવ, તે કોક આવતું હોય બેસી જાઉં કે પછી હેઠતો જાઉં?
હો, ના હે તું ના ગરમીનો. અલા છોકરા ઉભો રહેજે,
ચોકન જવું હે?
આ મહેમાનને બા બોરી લેતો જા બાઉદી.
હા, બે જો હેડો, એટલા સુધી જવું.
હા, તો
હો,
હા
બેસી જાઉં.
અને હાથવીને જજો બા, હાથવી લઈ જજે.
એ હા, એ હા, કોઈ વાંધો નહીં.
શું કીધું? હા, રાગ રાગ જવા દે ભાઈ.
એ હા.
લો કાકા, ફોન હું નાવા જવું હો.
હા જા દાવા તો આ રૂમાલ લેતો જા.
હોવે. રૂમાલ બનાવો પછી.
શું કહે ફોન આવ્યો?
તો ઉપર લે, હું ના બે આવું.
ઉપા લો.
હાવ.
હલો,
હા બોલો.
અલ્યા દર્શન જતા રહ્યા.
જતા રહ્યા?
ઓ
ભાઈ કટ થઈ ગયો. લ્યો ફોન કટ થઈ ગયો. તો સગનજી કે ફોન આવ્યો તો કે દલસોઈ જતા રહ્યા. હવે લોકાતા જવું પડશે. હલો રવાજી, અલ્યા દલસોઈ જતા રહ્યા.
હા બોલો. અને ચારે જતા રહ્યા?
હમણાં હાલ સગનજીનો ફોન આવ્યો તો
જતા રહ્યા એમ?
ઓ ત્યાં પર લોકાતા જવાનું.
તે હું આવું હળો.
આવો રૂમાલ લેતા આવજો.
હા હા, હું આવું હળો.
હા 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 સટ એ હા છોકરા
હા હા.
હા.
નહીં રહ્યો.
ઓહો.
એ બસ દલસોઈ જતા રહ્યા.
ના હોય.
ઓ રૂમાલ લેતો આવજે.
હા, હેડો તો.
લેરો બસ રવોજી કેટલા રહ્યા? રવોજી વાત જોઈ રહ્યું. ઓ રવોજી આવું બે.
આવ.
ઓ
ફોન કરો પણ.
એ ફોન કર્યો.
કરે.
હવે આવી હવે આવતા જેવું.
ટીમાં ના જતા રે.
એટલે દલસેજીનો ફોન આવ્યો, સગનજીનો ફોન આવ્યો હતો.
હા.
તે રવાજીને ફોન કર્યો કે જતા રહ્યા. રવાજી આયા? રવાજી
આયન.
આયા?
હા બોલો. હો, લો હળો તન
લે હાલો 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 લે હટજો.
હવે.
લો હળો.
હા, બોલો.
રાવાજી, અસર રાજો આમ જતો રહ્યો.
હે, મારા ઘેર કોણ રોવે? મારું હે, મારા ઘેર કોણ રોવે?
હા, દલસુજી જીવ.
અરે યાર,
તો તમે કોને રોવો હો?
તમને
અમે તો તે મરી નહીં ગયા.
અલ્યા બુડા, તમને કોને કીધું એમ કેજો પેલા.
જીવતા મોણો હું મહિનો નાખ્યા.
મને સગનજીનો ફોન આવ્યો તો કે દલસુજી જતા રહ્યા.
કે જતા રહ્યા દર્શોજી.
આ તો વાતની ચોખવટ કરવી જ પડશે. લ્યો,
હા, અમે તો બધા લઈને આવ્યા ઘેરથી. આ બા છોકરા ફોન કર્યો તો ને.
રોતા રોતા આયા બધા.
મારા મને મારો છોકરો જતો રહ્યો.
અરે હું યાર જતો બધું કે દલસુજી જતા રહ્યા તે આ તમે તો મરી જતા ગયા.
નહીં, હું તો તોય મર્યો. હું તો મને તો પેલા રવાજી બોલે પેલો છોકરો ઉતારવા આવ્યો તો, અને તમે તો ઘેર નતા.
જોજો, ભૂત ભૂત નહીં.
નહીં ભૂત.
ના, ભૂત નહીં.
એટલે પણ તે પેલા એ છોકરા તો ફોન નતો આવ્યો?
ફોન આવ્યો તો સગનજી તન.
પેલો
કે જતા રહ્યા દર્શોજી, એટલે અમે બધા રૂમાલ લઈ લઈને રોતા રોતા આયા.
અલ્યા બુડા, આ એવી રીતના ડાયરેક્ટ આવી જવાય? આ વાતની ચોખવટ કરવી પડશે. ઉભા રહો, હું સગનજીને ફોન કરું.
કરો ફોન.
પણ ઈયોને એવું કીધું કે જતા રહ્યા દલસોજી.
ઉભા રહો, હું ફોન કરું સગનજી. ચમ હલો સગનજી, હલો સગનજી,
હા,
કેટલા હો તમે?
ઘેર છું.
આવજો માર ઘેર, જલ્દી આવજો.
હું કોમ છે?
કોમ પડી, જલ્દી આવજો. આ જોજો, આ ધોધ્યા થયા મારા મોટા.
હું કોમ છે તમારે પણ? હના ધોત્યા તમારે બધા.
ઓ આવજો આવજો, તમે આવો.
હા હા, અરે આવું હેડો.
ઓ આવજો. હા,
આ મારા ઓળખ્યા ધોત્યા હું આને મળતા જ નહીં કે હું કોમ છે. મારે કોમ કરવા દેતા નહીં મારા ઓળખ્યા. શું છે?
આયા.
શું છે ભાઈ? આવ.
અરે આ તો યાર હું
તમે એવું કીધું કે
શું કીધું?
હમણાંથી ફોન મને ફોન કર્યો તો તમે?
દલસોજી જતા રહ્યા.
અલ્યા બાઈક ઉપર જતા રે એમ કેતો તો હું તમે રવાજીના બોરી ગયા.
અરે અમે તો કોઈ દલસુજી જતા રહ્યા
અલ્યા,
હું બૂટ ફૂટી ગયું તમારું તો.
ચોખવટ તો કરવી હતી.
તે હું તો આ રૂમાલ લઈને અમે રોકાચારા હતા.
અરે તો મરી ગયા પણ જીતા હતો.
ત્યાં તો જીવ જ છે કરું.
તાણ એ તો હું પેલા રવાજી બોરે જતો તો.
મેં શું કીધું? કીધું લે અમરાજી રવાજીના બોરમાં હમણાં જતા રહ્યા દલસોજી.
એમ ફોન કરીને એ
તમે સમજ્યા વગર હું એમને જતા રહ્યા જતા રહ્યા.
કોકને જીવતા તો હું મારા બે હો.
અરે અમે કોઈ જતા કે મરી ગયા.
હા, મરી ગયા, ઉપર થઈ જતા રહ્યા.
હાથે આવું કરાતું હશે? મારા મનકમાં ઘેર કોક બીજું મરી ગયું એટલે હું વળી રોયો બાજુમાં, અને આ વળી જોઈ રહેલા માર હોમું.
એટલે ભાઈ તમારે તમે મરી ગયા એટલે જોઈ હતી કે ખબર હતી એવું.
અમાર મનમાં મરી ગયા છે ને ચોથી આવીને બેઠા બાજુ
અને અમે તમારી બોરી આયા હતા એટલે
અરે હાજો હારા માણસો મારો છો,
તે હવે તો ફોન આવ્યો તત બોલ લઈને હેડ્યો હું તમારે કીધું આવી કીધું.
રોતા ને રોતા આયા, અમે તો પડતા ના કરતા.
એટલે હાજા હારા માણસ મારવાના.
એટલે આ મારે આ ફોન કર્યો,
પેલા કોણમાં હોભળ રાખો, હોભળવાનું.
મારે થોડું અમે સંભળાવું શું છે યાર,
અચ્છા, આ જીવતો માણસ માર્યો, આ બંધ ચલો ટાઈમ બગાડ તમે.
તે તો ઓને ઓન છોકરા ઉપર ફોન કર્યો તો
અરે તારે ફોન ના ઉપર.
પણ ના બેઠો તો
હું ના બેઠો તું.
ના બે આવ્યો તો તે તે આ ઓને ફોન ઉપર.
હા, જો જો ચેવો ધતંગ.
અમે તો ધાડ પડી હતી અશુબાની કે દલસોજી હાજા હમસા ના જતા રહ્યા,
અમારા ભાઈ પણ કીધું આવો હાજો આમ પાડા જેવો હતો.
એટલે હું હું આન તમારા ઘેર આવવાનો હતો, પછી ડાયરેક્ટ રવાજીને બોલે ગયો.
એટલે આ હું ઓય દલસંગજી, અરે હાથે કે મારો જ બે હાલ.
ઓહો
એટલે આ ભાઈબંધ નહીં પણ એટલે તમે યાર ચોખ્ખો ના કઈ પડે કે ભાઈ બાઈકો બિહારી
અરે પણ ચોખવટ કરી મેં કીધું તમે કયો.
કે બાઈક ઉપર જતા રહ્યા, ઉપર જતા રહ્યા, આવું તો કેવું તો
એવું બોલે. આ તો કે રવો દર્શોઈ જતા રહ્યા તે આપણને શું લાગે?
અલ્યા પણ મેં કીધું તે પણ દર્શન જતા એટલે ભાઈ અમારા ઘેર આવ્યા હતા, એટલે તમે કીધું કે દર્શન જોવા જમી જતા રહે તો એટલે ઉપર જતા રહ્યા.
તમે તો એવું જ મને કે તમે એમ ના કે કે બાઈકો બિહારી મેકલી એમ ના કેવું પડે.
પેલા હોભળતા નહીં તમે, હું તો ખાલી સદી પેલું કરો હો.
અરે અરે લ્યો બધું આવું થઈ ગયું યાર, માફ કરજો હો યાર મોરી.
સમજણ વગર
હા.
આ જોજો દર્શન ગયા છે એવું ધતંગ કરું જોજો.
આવું ને આવું કહેવો નહીં કોક ને કે જતા રહ્યા.
હા હેડો, હા હાલ આવજો લાલ.
એ આરવેડો એ હા હા.
શું કીધું?